ગ્રામ્યના સીઆરસી કોઓર્ડિનેટર વિવાદમાં ફસાયા છે. પણસોરા ક્લસ્ટરના સીઆરસી કોઓર્ડિનેટર વિરુદ્ધ લેખિત રજૂઆત કરાઈ છે. પણસોરાના સરપંચ દ્વારા કરવામાં આવી લેખિત રજૂઆત. ડીપીઈઓને કરાઈ છે લેખિત રજૂઆત. સીઆરસી ગેરહાજર રહેતા હોવાના આક્ષેપ કરાયા છે. શાળાઓની મુલાકાત લેવાને બદલે સોશિયલ મીડિયામાં સક્રિય શિક્ષકો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરતા હોવાની રજૂઆત કરાઈ છે.
સીઆરસી પરેશભાઈ પટેલ, જેઓ સીઆરસી તરીકે પણસોરા કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવે છે. બે હજાર ઓગણીસથી ત્રેવીસ સુધી તેમની હાજરી બહુ ઓછી છે. ઘણીવાર તો શાળામાં આવતા પણ નથી અને તેઓ શૈક્ષણિક સંઘના મહામંત્રી છે, જેનો રોફ મારતા હોય છે. આની અસર શાળાના વિદ્યાર્થીઓ પર પડતી હોય છે. તેમણે ખોટે ખોટા ગ્રાન્ટના નાણાં પણ વાપરેલ છે. આ અંગે અમે માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, નિયામક શ્રી ગાંધીનગર, આ તમામને અરજીઓ આપેલી છે. તેઓની અન્ય બેદરકારીઓ જે ગંભીર બેદરકારી છે, અનિયમિતતા, જે સમય પાલન કરતા નથી, શાળાની મુલાકાત સમયસર પહોંચતા નથી, ઘણીવાર હાજરીથી પણ મુક્ત રહે છે, દાદાગીરી ખૂબ જ કરે છે, માનસિક દબાણ પણ આપે છે, પોતાને શૈક્ષણિક સંઘ મહાસંઘના મહામંત્રી કહેવાય છે, શિક્ષકો, આચાર્યોને, અધિકારીઓને ધમકાવવાનું, અપમાનિત કરવાનું વર્તન રાખે છે. સ્થાનિક તંત્ર, શિક્ષણ તંત્ર સામે પણ બેદરકાર અને ધાકધમકી વર્તન રાખે છે. શાળાની મુલાકાત દરમિયાન સમયસર ફોટોગ્રાફ અપલોડ કરતા નથી. પ્રાર્થના સભા, મધ્યાહન ભોજન, શાળાની છૂટતી વખતેની તસવીર તો મોકલતા નથી. વિદ્યાર્થીઓની હાજરી અને વિગતો ભરી અપલોડ કરતા નથી. તેમજ આ તમામ ફરજો સીઆરસી કોઓર્ડિનેટર કરતા નથી. જ્યારે આ અંગે પૂછવામાં આવે ત્યારે તેઓ કહે છે કે તેમના પાસે એન્ડ્રોઈડ ફોન નથી. WhatsApp, Facebook, Instagram જેવા પ્લેટફોર્મ પર અત્યંત સક્રિય છે. પોતે બે ફોનનો ઉપયોગ કરે છે અને ફોટો આ સાથે અમે સામેલ કરેલ છે. ફોટા સાથેની અરજી અમે માનનીય નિયામક સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી તમામને આપેલ છે અને અમારા પણસોરા ક્લસ્ટરના તમામ શાળાના બાળકોને ન્યાય મળે અને તાત્કાલિક તેમને છૂટા કરવામાં આવે તેવી અમારી માગણી અને લાગણી બંને છે.